જે ઘરની અંદર સાસુ અને વહુના ઝઘડા થતા હોય ને એમને આ વિડીયો છે ને ફટાફટ શેર કરી દેજો, કારણ કે આ સત્ય પ્રસંગ છે. એના માધ્યમથી મારે તમને કહેવું છે કે સાસુ વહુનો સાચો સંબંધ શું હોય અને કેવો સંબંધ હોય ને તો પરિવાર ટકી રહે. એક પરિવારની અંદર દંપતીના લગ્ન થયા અને પુત્રવધુ પરણીને સાસરે આવે એટલે પરંપરાગત રીતે સાસુબાએ એમની જે વારસાગત નથ હતી એની ડબ્બી છે એને ભેટમાં આપી અને કહ્યું કે વર્ષોથી આ મને આવતી મને મળતી રહી છે અને હવેથી હું આ તમને સોંપું છું, સાચવીને પહેરજો અને આવનારી તમારી પેઢી છે ને એને વારસાગતની અંદર તમે ભેટ આપજો. એ સાસુ સાસુએ આપેલી જે ડબ્બી છે એ વહુ લઈ લે છે, પરંતુ એ ચૂક છે એ પોતે એ ચૂકી જાય છે કે એને ક્યાં મૂકી છે એને ભૂલાઈ જાય છે. એક બે દિવસ શોધવાની ખૂબ પ્રયત્ન કરે છે, પરંતુ તેમ છતાં એને નથ છે એ મળતી નથી. એમને ઉદાસ થયેલો જે ચહેરો જોઈને સાસુબા પૂછે છે કે વહુ બેટા શું થયું? અને વહુ બેટા એક પણ શબ્દ બોલતા નથી. ત્યારે સાસુબા કંઈક પામી જાય છે કે કંઈક તો નક્કી ભૂલ થયું છે અને એમના નાકની અંદર એણે નથ નથી પહેરેલી એ જોયું એટલે તરત જ સમજી ગયા કે ક્યાંક એ ચૂક છે ને એ પોતે ભૂલી ગયા છે કે ક્યાં મુકાઈ ગઈ છે. એટલે એમણે નવી ચૂક છે એ એમના જે વારસાગત સોની હતી એમની પાસેથી બનાવડાવ્યા અને એના ડ્રોવરની અંદર, વહુના ડ્રોવરની અંદર એ ચૂક છે એને નવી મૂકી દીધી. થોડા દિવસ પછી એ ડ્રોવર ખોલે છે એટલે વહુ જુએ છે કે અહીંયા તો ચૂક મેં વ્યવસ્થિત સાચવીને મૂકી છે, એટલે એ ખુશખુશાલ થઈ જાય છે. અને એને ખુશીનો હસતો ચહેરો જોઈને સાસુબા પૂછે છે કે વહુ બેટા આજે તમે ખૂબ ખુશ લાગો છો અને આજે તમારા નાકની અંદર તમે ચૂક પણ પહેરી છે, ખૂબ સુંદર લાગો છો, અઠવાડિયા પછી તમે ચૂક ધારણ કરી પણ સરસ લાગો છો. અને ત્યારે વહુ એવું કહે છે કે હા બા, તમે મને જે આપેલી ચૂક છે ને એ લગ્નના સમયે હું ભૂલી ગઈ હતી કે મેં ક્યાં મૂકી છે અને કદાચ મારાથી ખોવાઈ પણ ગઈ હતી, પણ મને એનો ભારોભાર પસ્તાવો હતો કારણ કે એ આપણી વારસાગત હતી, મને એનું ભારોભાર દુઃખ હતું, પણ તો મેં શોધવાનો પણ ખૂબ પ્રયત્ન કર્યો પણ મને ક્યાંય મળી નહીં. અને ત્યારે સાસુબા એવું કહે છે કે બેટા તમે જે ડ્રોવરની અંદર જે નવી ચૂક લીધી ને એ આપણે મેં નવી બનાવડાવી હતી અને પછી ત્યાં મૂકી હતી. મને પણ ધ્યાનમાં હતું કે કદાચ ભૂલથી કોઈ પણ રીતે એ જવાબદારીઓના ભારની વચ્ચે એ ચૂક છે તમારાથી ક્યાંક ખોવાઈ ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, ચિંતા ના કરો. ત્યારે વહુ છે એમની આંખની અંદરથી દડ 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 કરતા આંસુ વહી જાય છે અને કહે છે કે બા આવું તમે શા માટે કર્યું, હું શોધત, આ ઘરની અંદર જ હોત, મને મળી જાત. અને ત્યારે સાસુબા એવું કહે છે કે તમારા ચહેરાની અંદર મેં ક્યાંક એ ભાવ વાંચી લીધો હતો કે તમારાથી ભૂલ થઈ છે, તમારું મનદુખનું કારણ છે એ મેં વાંચી લીધું હતું અને નાનકડી નજીવી કિંમતની ચૂક છે એ જો એના લીધે મારે કે તમારી વચ્ચે કોઈ મતભેદ થઈ જાય તો આખી જિંદગી આ ઘરની અંદર તમારા અને મારા સંબંધ છે એની ઉપર એક લાંછન લાગી જાય. અને હું નહોતી ઈચ્છતી કે તમે પરણીને સાસરે આવ્યા છો અને જવાબદારીઓના ભારની વચ્ચે કદાચ ભૂલચૂકથી પણ એ ચૂક છે એ તમે ચૂકી ગયા છો, એ તમે ક્યાં મૂકી છે એ ભૂલી ગયા છો, તો એને હું નવી બનાવીને આપી દઉં, કારણ કે આ નજીવી કિંમત આપણા સંબંધ છે એને સાચવી લેશે. અને ત્યારે એ વહુ છે એ સાસુબાના ચરણ સ્પર્શ કરે છે અને જેટલો એમ લાગે કે માનો પ્રેમ જે છોડીને આવી હતી એટલા જ માના પ્રેમને એ પામી જાય છે અને ખૂબ બથ ભરીને રડે છે અને પ્રોમિસ આપે છે કે આજ પછીથી બા એક પણ ભૂલ નહીં થાય ને એની હું પૂરેપૂરી કાળજી રાખીશ. ખરેખર ઘરની અંદર સાસુ અને વહુનો સંબંધ આવો હોય જો તમારાથી ભૂલ થઈ છે તો એને દિલથી ભૂલને સ્વીકારવાની તૈયારી રાખો. અને જો આપણાથી નાનું કોઈ પાત્ર છે અને આપણે ઘરના વડીલ છીએ અને ઘરના કોઈ પાત્રે ભૂલ કરી છે તો એમને હસતા મુખે સ્વીકારવાની, હસતા મુખે માફ કરવાની પણ તૈયારી રાખો તો પરિવાર બચે. બાકી પરિવારને બચાવો એ કંઈ નાની માના ખેલ નથી. અંકિતાની વાત.